જાંઘનો દુખાવો એવી તકલીફ છે જે કદાચ દરેક વ્યક્તિએ ક્યારેક ને ક્યારેક અનુભવી હશે. પણ સવાલ એ છે કે આ દુખાવો માત્ર એક સામાન્ય સ્નાયુનું ખેંચાણ છે કે પછી એ કોઈ ગંભીર સમસ્યા તરફ ઇશારો કરી રહ્યો છે? ચલો, આજે આ જ વિષયને ઊંડાણપૂર્વક સમજીએ. તો મૂળભૂત પ્રશ્ન એ જ છે કે આ દુખાવાને ક્યારે હળવાશથી લેવો અને ક્યારે એને ગંભીરતાથી લેવાની જરૂર છે. આ સમજૂતીનો હેતુ એ જ છે કે આપણે આ બંને પરિસ્થિતિઓ વચ્ચેનો ભેદ પારખી શકીએ. આપણે બધાએ ક્યારેક ને ક્યારેક અનુભવ્યું હશે નહીં? ચાલતી વખતે, ખાસ કરીને સીડી ચડતી વખતે, અથવા કલાકો સુધી એક જ જગ્યાએ ખુરશી પર બેઠા પછી જાંઘમાં એકદમ દુખાવો ઉપડે. પણ આવું થાય છે શા માટે? ચાલો, એના મૂળ સુધી પહોંચીએ. તો કોઈ પણ દુખાવાને સમજવાની શરૂઆત એના શરીર વિજ્ઞાનને સમજવાથી થાય છે. જો આપણે એ સમજી લઈએ કે જાંઘની રચના કેવી છે, તો એ સમજવું સહેલું થઈ જશે કે દુખાવાનું કારણ શું હોઈ શકે છે. આપણી જાંઘની રચના દેખાવમાં સાદી લાગે, પણ એ ખરેખર જટિલ છે. એમાં છે ફીમર, જે આપણા શરીરનું સૌથી લાંબુ અને મજબૂત હાડકું છે. એને ઘેરીને ત્રણ મુખ્ય સ્નાયુ સમૂહો આવેલા છે. આગળના ભાગમાં ક્વોડ્રિસેપ્સ, પાછળ હેમસ્ટ્રિંગ્સ અને અંદરની બાજુએ એડક્ટર્સ. આ ઉપરાંત ત્યાં ચેતાઓ અને લોહીની નળીઓનું એક આખું નેટવર્ક ફેલાયેલું છે. આમાંથી ગમે ત્યાં નાની સરખી પણ ગડબડ થાય એટલે દુખાવો. ઓકે, તો હવે આપણે રચના સમજી ગયા. હવે જોઈએ કે આ દુખાવાના મુખ્ય વિલન કોણ કોણ હોઈ શકે છે. ખબર છે, એક મજાની વાત એ છે કે દુખાવો ક્યાં થાય છે ને એના પરથી જ એના કારણનો અંદાજો લગાવી શકાય છે. એ જાણે કે એક ચાવી આપે છે. જેમ કે જો દુખાવો આગળના ભાગમાં હોય તો શક્ય છે કે ક્વોડ્રિસેપ્સના સ્નાયુમાં ખેંચાણ આવ્યો હોય. પાછળ દુખે તો હેમસ્ટ્રિંગ સ્ટ્રેન કે પછી સાયટિકાની અસર હોઈ શકે. અને જો દુખાવો બહારની બાજુએ થતો હોય તો એ કંઈક અલગ જ સમસ્યા હોઈ શકે છે, જેનું નામ છે મેરાલ્જિયા પેરેસ્થેટિકા. સૌથી સામાન્ય કારણ છે મસલ સ્ટ્રેન, એટલે કે સ્નાયુનું ખેંચાવું. ક્રિકેટ રમતી વખતે અચાનક દોડ લગાવી હોય કે પછી ઘરમાં કોઈ ભારે વસ્તુ ઉપાડી લીધી હોય, બસ ત્યારે જ અચાનક એક તીવ્ર દુખાવો ઉપડે છે. હવે આ એક જરા અલગ અને રસપ્રદ કેસ છે, મેરાલ્જિયા પેરેસ્થેટિકા. જો જાંઘની બહારની બાજુએ બળતરા થતી હોય, ઝણઝણાટી થતી હોય, જાણે કીડીઓ ચાલતી હોય એવું લાગે, તો આ એ હોઈ શકે. અને આનું કારણ જાણીને કદાચ નવાઈ લાગશે. ઘણીવાર બહુ જ ટાઈટ જીન્સ કે બેલ્ટ પહેરવાથી ત્યાંથી પસાર થતી એક ચેતા દબાય છે અને આ પ્રોબ્લેમ થાય છે. હા, સાચું સાંભળ્યું. હવે વાત કરીએ સાયાટિકાની. આમાં છે ને, પ્રોબ્લેમનું મૂળ જાંઘમાં નથી, પણ આપણી કમરમાં છે. જ્યારે કમરમાં સાયાટિક નામની નર્વ દબાઈ છે, ત્યારે એનો દુખાવો જાણે કે નીચે ઉતરે છે. કમરથી શરૂ થઈને જાંઘના પાછળના ભાગમાંથી છેક પગની પાની સુધી જાય છે.
એટલે દુખાવો ભલે જાંઘમાં અનુભવાય, પણ એનો સ્વિચ તો કમરમાં હોય છે. અત્યાર સુધી આપણે સામાન્ય કારણો જોયા, પણ હવે ગંભીર બાબત પર ધ્યાન આપવું ખૂબ જરૂરી છે: ડીપ વેઇન થ્રોમ્બોસિસ, એટલે કે ડીવીટી. આ સ્થિતિમાં પગની ઊંડી નસોમાં લોહીનો ગઠ્ઠો જામી જાય છે અને આ બહુ જ સિરિયસ છે, કારણ કે આ ગઠ્ઠો ત્યાંથી છૂટો પડીને શરીરના બીજા ભાગોમાં, જેમ કે ફેફસા સુધી પહોંચી શકે છે. આ એક મેડિકલ ઇમરજન્સી છે, એટલે એના લક્ષણોને ઓળખવા ખૂબ જ ખૂબ જ જરૂરી છે. ઓકે, તો આપણે કારણો તો જાણી લીધા, પણ હવે શું? સૌથી અગત્યનો સવાલ, આમાંથી રાહત કેવી રીતે મેળવવી? તો ચાલો હવે ઉપચારો અને કસરતોની વાત કરીએ. સારી વાત એ છે કે મોટાભાગના કેસમાં આપણે ઘરે જ ઘણું બધું કરી શકીએ છીએ. માની લો કે હમણાં જ કોઈ ઈજા થઈ છે, જેમ કે દોડતી વખતે સ્નાયુ ખેંચાઈ ગયો, તો પહેલા 48થી 72 કલાક માટે એક ગોલ્ડન રૂલ યાદ રાખવાનો છે, RICE protocol. આ રાઇસ શું છે? ચલો સમજીએ. આર એટલે રેસ્ટ, આરામ, જે કામથી દુખાવો વધે એ બંધ કરી દો. આઈ એટલે આઈસ, બરફનો શેક, એનાથી સોજો અને દુખાવો બંને ઘટશે. સી એટલે કમ્પ્રેશન, એટલે કે દબાણ, ક્રેપ બેન્ડેજ વીંટાળવાથી સોજો વધતો અટકે છે. અને ઈ એટલે એલિવેશન, પગને હૃદયના લેવલ કરતાં થોડો ઊંચો રાખો, જેમ કે સૂતી વખતે પગ નીચે તકિયો મૂકીને. બસ, આટલું કરવાથી શરૂઆતમાં ઘણી રાહત મળે છે. એકવાર તીવ્ર દુખાવો ઓછો થઈ જાય પછી સ્નાયુઓને ધીમે ધીમે ખોલવા જરૂરી છે, એટલે કે સ્ટ્રેચિંગ. જાંઘના આગળના સ્નાયુઓ માટે ક્વાડ્રિસેપ સ્ટ્રેચ, પાછળના માટે હેમસ્ટ્રિંગ સ્ટ્રેચ અને જો સાયાટિકા જેવો દુખાવો હોય તો એના માટે પિરિફોર્મિસ સ્ટ્રેચ બહુ જ ફાયદાકારક છે. અને હા, ભવિષ્યમાં ફરીથી આવી ઈજા ન થાય એના માટે શું? એના માટે સ્નાયુઓને મજબૂત બનાવવા પડે. સીધા પગ ઊંચા કરવાની કસરત કે પછી દિવાલના ટેકે સ્ક્વોટ્સ કરવા જેવી સિમ્પલ એક્સરસાઇઝ પણ આમાં બહુ અસરકારક છે. ઠીક છે, ઘરે કરી શકાય એવા ઉપાયોની તો આપણે વાત કરી, પણ અમુક લક્ષણો એવા હોય છે જેને બિલકુલ નજરઅંદાજ ન કરી શકાય. આ એવા રેડ ફ્લેગ્સ છે જે દેખાય તો તરત જ તબીબી સલાહ લેવી પડે. હવે જે લક્ષણોની આપણે વાત કરવાના છીએ એને ખાસ ધ્યાનથી સાંભળજો. આ એવા સંકેતો છે જે આપણું શરીર આપણને આપે છે કે હવે કોઈ નિષ્ણાતની સલાહ લેવાનો સમય આવી ગયો છે. જો દુખાવો એટલો બધો હોય કે સહન જ ન થાય અને આરામ કરવા છતાં ઓછો ન થાય. જો પગમાં અચાનક સોજો આવે અને ચામડીનો રંગ વાદળી કે લાલ જેવો થવા લાગે. જો પગ પર સહેજ પણ વજન ન દઈ શકાતું હોય, દુખાવા સાથે તાવ પણ આવે અથવા પેશાબ કે શૌચમાં નિયંત્રણ રહેતું ન હોય. આ બધા જ ગંભીર લક્ષણો છે. આવા સમયે જરા પણ વિલંબ કર્યા વગર તરત જ ડોક્ટરનો સંપર્ક કરો.
તો ચાલો હવે આખી વાતને સમેટી લઈએ. આપણે કારણો જોયા, ઉપાયો જોયા અને ક્યારે સાવધાન રહેવું એ પણ જોયું. હવે વાત કરીએ કે ભવિષ્યમાં આ દુખાવાથી બચી કેવી રીતે શકાય.
કહેવાય છે ને, "Prevention is better than cure." તો દુખાવાને રોકવો હોય તો શું કરવું? પહેલું, પુષ્કળ પાણી પીવો. બીજું, યોગ્ય ફૂટવેર પહેરો. ખોટા ચંપલ આખા શરીરનું સંતુલન બગાડી શકે છે. ત્રીજું, વજન કંટ્રોલમાં રાખો. વધારાનું વજન સાંધા અને સ્નાયુઓ પર બિનજરૂરી ભાર નાખે છે. અને સૌથી અગત્યનું, નિયમિત કસરત અને સંતુલિત આહારને જીવનશૈલીનો ભાગ બનાવો.
તો આ બધી ચર્ચાનો સાર એ જ છે કે ગભરાવાની જરૂર નથી. મોટા ભાગના કિસ્સાઓમાં જાંઘનો દુખાવો એ કોઈ ગંભીર બીમારી નથી. યોગ્ય આરામ અને થોડી કાળજીથી એ બિલકુલ સારો થઈ જાય છે. જરૂર પડે ફિઝિયોથેરાપી પણ ઘણી મદદરૂપ થાય છે. અને છેલ્લે એક સવાલ જે આપણે સૌએ પોતાની જાતને પૂછવો જોઈએ. આપણે જે સાવચેતીઓની વાત કરી, શું એ માત્ર જાંઘના દુખાવા માટે જ છે? ના, એ તો એક તંદુરસ્ત જીવન જીવવાની ચાવી છે. તો શું એક હેલ્ધી લાઇફસ્ટાઇલ અપનાવીને આપણે આવી નાની મોટી અનેક સમસ્યાઓને આપણા જીવનમાં આવતા જ રોકી શકીએ છીએ? વિચારવા જેવી વાત છે, નહીં?